આપનું નામ સાહેબ?
જી, મારું નામ જયદેવ છત્રીવાલા છે. મારી દુકાનનું નામ પુષ્પમ એન્ટરપ્રાઇઝ છે.
કઈ જગ્યાએ છે દુકાન?
જે આ ડબગરવાડ ભાગલ ચાર રસ્તા પાસે ડબગરવાડમાં છે અમારી દુકાન.
આ દુકાનમાં શું શું વેચાય છે?
આ દુકાનમાં અમે સિઝનેબલ વસ્તુઓ જેમ કે ઉત્તરાયણમાં પતંગ છે, પરતી છે, હોળીમાં પિચકારી છે, કલરો છે, તમામ વસ્તુઓ વેચીએ છીએ.
આ વખતે હું નવી આઈટમ આવી?
આ વખતે નવી આઇટમમાં તો કહેવા જઈએ તો આપણે ઇલેક્ટ્રિક પિચકારી આવી છે, એક નવી જાતની છે, જે છોકરાઓને અત્યારે બહુ ગમી રહી છે.
ને કલરમાં કઈ ક્વોલિટી છે ને કયો કલર છે?
કલરમાં આપણી પાસે ઓર્ગેનિક કલર પણ છે, થોડા ચાલુ કલર આવે એ પણ રાખીએ છીએ, પણ આ વખતે ઓર્ગેનિક કલરનું ચલણ વધારે છે. લોકો કેમિકલ કરતાં સારા કલર વાપરવામાં વધારે ઉત્સુક છે અત્યારે.
પબ્લિકને શું મેસેજ આપો તમે કલર બાબતે કે કયો કલર વાપરવો જોઈએ?
કલર બાબતે તો કહેવું જોઈએ તો આપણા શરીરની વાત છે, એટલે આપણે બને તેટલો સારો કલર વાપરવો જોઈએ.